ધાર્યા કરતાં ખૂબ સારો પ્રતિભાવ ગૃહમંત્રી દ્વારા મળેલો છે. બાકી અમારા એસોસિએશનને એવી આશા નહોતી કે આટલો સરસ પ્રતિભાવ હર્ષભાઈ સંઘવી આપશે. મહત્ત્વની માંગણી હતી એ એમને પ્રિન્સિપલી સ્વીકારી છે અને હાલ અમે કલેક્ટરને પણ મળ્યા અત્યારની મિટિંગ, બીજી મિટિંગમાં પણ, અને લગભગ એ રીતનો સ્વીકાર આવ્યો છે કે જે ઇન્સ્યોરન્સ કંપનીનો જે સર્વે છે એ આખો અલગ રહેશે અને જેની પાસે ઇન્સ્યોરન્સ નથી એના માટે સરકારે જે મામલતદારનું અને સિટી સર્વેના અધિકારીઓની એક કમિટી બનાવી છે, એમાં અમે એ લોકો એમને રિક્વેસ્ટ કરી છે કે અમારા પાંચ વેપારીઓને જોડે રાખો અને જીએસટી અને ઇન્કમટેક્સના અધિકારીઓને રાખો. આ બાબતમાં પ્રિન્સિપલી હર્ષભાઈ સંઘવી અને કલેક્ટર શ્રી એગ્રી થયા છે. એટલે જેમની પાસે ઇન્સ્યોરન્સ નથી અને જેમને વધારે નુકસાન છે એના માટે જે સર્વે થશે એમાં અમે લોકો પણ જોડે સામેલ રહીશું. સાંજની મિટિંગમાં પણ જેની પાસે ઇન્સ્યોરન્સ છે એના માટેની એક મિટિંગ બોલાવેલી હતી, એમાં ખૂબ સારો ઇન્સ્યોરન્સ કંપનીએ અમને લોકોને સપોર્ટ કરવાનું કીધું છે.